કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો આપણે જનરલ ઓર્ગેનિક કેમેસ્ટ્રીની અંદર GOCની અંદર IUPAC નામકરણ જોયું, આખું IUPAC નામકરણ આવી ગયું. હવે આપણે જોવાનું છે સમઘટકતા. સમઘટકતાની અંદર બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક જે છે અને મોટો પણ જે છે, અલગ અલગ ડિવાઈડ કરીને આપણે લઈશું ધીમે ધીમે અને ડિટેલમાં પણ લઈશું. JEE NEET માટે અગત્યનો ટોપિક, એટલે ખાસ અને ખાસ ધ્યાન આપજો. ચાલો તો હવે સમઘટકતા સ્ટાર્ટ કરીએ. આઇસોમેરિઝમ, જે સંયોજનોના અણુસૂત્ર સમાન હોય, બંધારણીય સૂત્ર જુદા જુદા હોય, બરાબર છે, તો તેને સમઘટક કહેવામાં આવે છે. એટલે કે એના સૂત્ર અલગ અલગ હોય, અણુસૂત્ર સમાન જ છે પણ એના ગુણધર્મો જુદા જુદા છે, એની રાસાયણિક પ્રક્રિયાઓ જુદી જુદી હોય, બરાબર છે. તો આ બધા જે છે અમુક વખત ભૌતિક ગુણધર્મો જુદા હોય, અમુક વખત રાસાયણિક ગુણધર્મો જુદા હોય, ટૂંકમાં ગુણધર્મો જુદા હોય, ભૌતિકે હોય અને રાસાયણિક પણ હોઈ શકે, બરાબર છે. તો તેને આપણે શું કહીશું? સમઘટક કહેવામાં આવે છે. બે કે તેથી વધારે સંયોજનોના આણ્વીય સૂત્ર સમાન હોય, આણ્વીય સૂત્ર સમાન હોય પણ ગુણધર્મો જુદા હોય, બરાબર, તો તેને એકબીજાના સમઘટકો તરીકે ઓળખવામાં આવે છે. આ ઘટનાને સમઘટકતા કહેવામાં આવે છે. હવે સમઘટકો જે છે એનું વર્ગીકરણ આપણે જોવાનું છે, પ્રકાર જોવાના છે. આઇસોમર જે છે એનું મુખ્ય બે રીતે વર્ગીકરણ થાય છે, બંધારણીય સમઘટકતા અને અવકાશીય સમઘટકતા. બંધારણીય સમઘટકતા અને અવકાશીય સમઘટકતા. બંધારણીય સમઘટકતા જે છે એના પાંચ પ્રકાર છે. સ્થાન સમઘટકતા, મધ્યાવયતા, બરાબર છે. સ્થાન સમઘટકતા પછી સીધું શૃંખલા સમઘટકતા આવશે. સ્થાન સૌથી પહેલાં જો જોઈએ ને તો શૃંખલા સમઘટકતા લઈશું, જો કે પહેલાં પછીનો કોઈ મતલબ નથી, પણ આ તો સમજવા માટે. શૃંખલા સમઘટકતા, સ્થાન સમઘટકતા, ક્રિયાશીલ સમૂહ સમઘટકતા, મેટામેરિઝમ. મેટામેરિઝમ એને શુદ્ધ ગુજરાતીમાં કહેવામાં આવે મધ્યાવયવતા, મધ્યાવયવતા, બરાબર છે. અને ચલરૂપકતા, ટોટોમેરિઝમ. આ પાંચ પ્રકાર છે એ હમણાં આપણે જોવાના છે અત્યારે જ, બરાબર છે. અને એના પછી અવકાશીય સમઘટકતા છે, એના બે પ્રકાર છે, વિન્યાસી સમઘટકતા અને અણુકોણાત્મક સમઘટકતા છે. વિન્યાસી સમઘટકતા જે છે, આ વિન્યાસી છે એના સંન્યાસીને પણ અણુકોણાત્મક સમઘટકતા જે છે, બરાબર છે. આ વિન્યાસી સમઘટકતા જે છે એના બે પ્રકાર જે છે, ભૌમિતિક સમઘટકતા અને પ્રકાશીય સમઘટકતા આવશે, બરાબર. હવે એ ભૌમિતિક સમઘટકતાના એ પ્રકાર આવશે, એ પછી અત્યારે હજી નથી લેતા, બરાબર. આ ખાલી મેન મેન વસ્તુ જે છે એની વાત કરીએ છીએ. પછી ડિટેલમાં ભૌમિતિક સમઘટકતા ભણશું ત્યારે એના પ્રકાર સીસ, ટ્રાન્સ, ઈ, ઝેડ, બરાબર, સીન, એન્ટી, આવું બધું આવે છે, પણ એ ત્યારે આપણે લઈશું, કેમ કે એક સાથે એટલું બધું યાદ ન રહે. પ્રકાશીય સમઘટકતા દક્ષિણ ભ્રમણીય, વામ ભ્રમણીય, આ પણ મોટો ટોપિક છે, તો આ બધી વસ્તુ લઈશું આપણે. આટલી વસ્તુ મેપ જે છે સમઘટકતા એ આટલી વસ્તુ ભણવાની છે, એની અમે તમને વાત કરી દીધી, બરાબર છે. ચાલો હવે આપણે આગળ જઈએ. આ બંધારણીય સમઘટકતા ભણવાનું છે. બંધારણીય સમઘટકતા, શૃંખલા સમઘટકતા, સ્થાન સમઘટકતા, ક્રિયાશીલ સમૂહ સમઘટકતા, મેટામેરિઝમ અને ટોટોમેરિઝમ, આટલી વસ્તુ દોસ્તો ભણવાની છે. એમાં પહેલેથી સ્ટાર્ટ કરીએ. પહેલું કયું છે જે છે શૃંખલા સમઘટકતાથી આપણે જોઈએ. ચાલો, શૃંખલા સમઘટકતા એટલે શું? બંધારણીય સમઘટકતા ને એમાં શૃંખલા સમઘટકતા. ચાલો, બંધારણીય સમઘટકતા છે, એને સ્ટ્રક્ચરલ આઇસોમેરિઝમ કહેવામાં આવે છે. ઘણી વખત SI પણ તરીકે ઓળખવામાં આવશે, સ્ટ્રક્ચરલ આઇસોમેરિઝમ, બરાબર છે. ચાલો, અણુસૂત્ર સમાન, નામ તેવા જ ગુણ, બંધારણીય સૂત્ર અલગ છે. અણુસૂત્ર સમાન છે પણ બંધારણીય સૂત્ર અલગ અલગ હોય તો તેને શું કહીશું આપણે? બંધારણીય સમઘટક તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે. બંધારણીય સમઘટકતાનો પહેલો પ્રકાર શૃંખલા સમઘટકતા આપણે જોવાનો છે. શૃંખલા સમઘટકતા એને ચેઇન આઇસોમેરિઝમ કહેવાય. ઘણી વખત CI કહેવામાં આવશે. ચેઇન એટલે શૃંખલા, બરાબર. સમજવાનો છે ટોપિક, ટોપિકને કોઈ વસ્તુ ગોખવાની નથી, પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ હું તમને કરાવીશ, બરાબર છે. પ્રેક્ટિસ કરવાની છે, આ ખાસ ધ્યાન રાખો. જો બે કે તેથી વધારે સંયોજનોના આણ્વીય સૂત્ર સમાન હોય, આણ્વીય સૂત્ર સમાન હોય અને તેમની કાર્બન શૃંખલાનું માળખું જુદું જુદું હોય તો તેને શૃંખલા સમઘટક કહેવામાં આવે. એટલે વળીશું, આ વળીશું, અણુસૂત્ર સમાન છે આ તો ખબર જ છે, પણ કાર્બન શૃંખલાનું માળખું અલગ અલગ છે. માળખું એની ગોઠવણી, ચેન જે છે એ અલગ અલગ છે. હાડપિંજર, સ્કેલેટોન કહેવામાં આવે છે, એ અલગ છે, બરાબર છે. શૃંખલા સમઘટકતા તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે કઈ આપણે લઈશું? ક્રિયાશીલ સમૂહ સરખા હશે. જો આની અંદર અમુક વસ્તુ જે છે એ તમારે જરાક જોવાની છે. એમાં ક્રિયાશીલ સમૂહ સરખા જ આવશે, મૂળ નામ જુદા જુદા આવશે. મૂળ શૃંખલાના નામ આવે ને મીથ, ઇથ, પ્રોપ, બ્યુટ, એ અલગ અલગ હશે. ત્યારબાદ ક્રિયાશીલ સમૂહ પણ સમાન હશે, સમૂહનું સ્થાન પણ સમાન હોવું જોઈએ. એ બધી નોર્મલ વસ્તુ છે. ચાલો, C4H10 છે, કાર્બન 4 છે, હાઇડ્રોજન 10 છે, એના શૃંખલા સમઘટક આપણે જોઈએ. આ બે શૃંખલા સમઘટક છે એના. કઈ રીતે? જો આમાં કેટલા કાર્બનની શૃંખલા? 1, 2, 3 અને 4 કાર્બનની શૃંખલા છે. કાર્બન કેટલા છે આમાં? 1, 2, 3, 4 કાર્બન છે. હાઇડ્રોજન કેટલા છે? 10. જુઓ તમે, આ 3 અને 3 6, 2, 6 અને 4 10 હાઇડ્રોજન છે. આનું અણુસૂત્ર આ છે. આમાં કાર્બન 1, 2, 3, 4 કાર્બન છે. હાઇડ્રોજન કેટલા? એ 3, 3, 6, 3, 9 અને 1 10. એટલે આમાં જેટલા છે એટલા જ આમાં છે. એટલે આ શું સમાન છે? આણ્વીય સૂત્ર સમાન છે, આ શું સરખું છે, બરાબર છે. પણ બસું અલગ અલગ છે, બસું અલગ અલગ છે, બનશું, બરાબર છે. બંધારણીય સૂત્ર આનું આ છે ને આનું આ છે, અલગ અલગ છે. ફેર શું છે બંનેના? બંધારણીય સૂત્રમાં શું ફેર છે કે આમાં 4 કાર્બનની શૃંખલા છે, એટલે આની અંદર બ્યુટેન કહેવામાં આવે છે. મેન જે મૂળ શૃંખલા છે ને બ્યુટેન તરીકે ઓળખવામાં આવે છે. આમાં 3 કાર્બનની શૃંખલા છે, બરાબર છે? આમાં મેઇન શૃંખલા 3 કાર્બનની છે. આમાં મેઇન શૃંખલા 4 કાર્બનની હતી, આમાં મેઇન શૃંખલા 3 કાર્બનની છે. એક શાખા છે, આમાં શાખા નહોતી, એટલે એને શૃંખલા સમઘટકતા કહેવાય. શૃંખલાની લંબાઈ અલગ અલગ હશે. આમાં શૃંખલાની લંબાઈ 4 કાર્બનની છે, આમાં શૃંખલાની લંબાઈ 3 કાર્બનની છે. બરાબર છે? એટલે શૃંખલા સમઘટકતા તરીકે ઓળખવામાં આવે. આ અણુસૂત્ર સરખા છે, આ શું સમાન બસું અલગ અલગ છે. C6H12 6 carbon છે, એના સમઘટક કેટલા છે? ચાલો આ જોઈ લઈએ. જો આનું C6H12 જે ચક્રીય છે શૃંખલા, બરાબર છે? ચક્રીય બંધારણ તમને કીધું છે, તો આના ચક્રીય બંધારણ જે છે એના શક્ય સમઘટકો જણાવો. આ સિવાયના ઘણા બધા આવે છે, આ એટલા જ નથી, પણ આ તો સમજાવવા માટે મેં તમને કીધું છે. 6 કાર્બન છે, 1 2 3 4 5 અને 6. આમાં ચક્ર જે છે, સાયકલ જે છે કેટલા કાર્બનની છે? 5 કાર્બનની સાયકલ છે, 5 કાર્બનની સાયકલ છે. ઓકે, આમાં સોરી દોસ્તો 6 કાર્બનની સાયકલ છે, બહુ મોટું કામ થઈ ગયું. ઓકે ચાલો કંઈ નહીં. હવે અહીંયાથી 1 2 3 4 અને 5, આમાં 5 કાર્બનની જે શૃંખલા, અરે 5 કાર્બનની ચક્રીય શૃંખલા છે, એટલે કે સાયકલ 5 કાર્બનની છે અને એક શાખા છે, 1 કાર્બનની શાખા છે, 1 કાર્બનની શાખા છે અને ચક્રીય શૃંખલા, બરાબર છે. સાયકલ કેટલા કાર્બનની છે? 5. આમાં ચક્રીય શૃંખલા એ કેટલા કાર્બન? 6 કાર્બનની છે. આની અંદર 4 કાર્બન, 1 2 3 અને 4, 4 કાર્બનની ચક્રીય શૃંખલા છે, બરાબર છે. અને 2 કાર્બનની શાખા છે, 2 કાર્બનની શાખા છે, એટલે અલગ થઈ ગયું. આમાં 6 કાર્બન, આમાં 5 કાર્બન, આમાં 4 કાર્બન, 4 + 2, આમાં 5 + 1, બરાબર છે. આમાં કયો કોન્સેપ્ટ છે? આમાં 1 2 3 4, ઓકે, 4 કાર્બનની જે છે ચક્રીય શૃંખલા છે. તો શાખા 2 કાર્બનની છે? નહીં, 2 કાર્બનની નથી, 1 કાર્બનની ને 1 કાર્બનની, એવી 2 શાખા છે. આ શાખા છે 1 કાર્બનની અને બીજી પણ શાખા છે બીજા 1 કાર્બનની છે. તો આના કારણે આમાં જો શૃંખલાની લંબાઈ અલગ અલગ છે, આમાં 6 કાર્બન, આમાં 5 કાર્બન, આમાં 4 કાર્બન, આમાં ને આમાં બેમાં ભલે 4 4 કાર્બન છે, પણ શાખાની લંબાઈ પાછી અલગ અલગ આવી ગઈ ને. આમાં એક એક કાર્બનની 2 શાખા છે, આમાં 2 કાર્બનની, એટલે શૃંખલા સમઘટકતા જ કહેવાય, બરાબર છે. એટલે આવી રીતે શૃંખલા સમઘટકતા જે છે એની શૃંખલા જે છે એની લંબાઈ અલગ અલગ છે, બધે સરખી હશે નહીં. તો એને શું, હા જો આની અંદર આ શું સમાન છે બધાનું, જો આણ્વીય સૂત્ર આ જ છે બધાનું, આણ્વીય સૂત્ર 6 કાર્બન 12 હાઇડ્રોજન, આમાં 6 કાર્બન 12 હાઇડ્રોજન ગણવા હોય તો ગણી લેવાના. CH2 CH2 આવે બધે, જ્યાં જ્યાં વળાંક ત્યાં ત્યાં કાર્બન, જ્યાં જ્યાં વળાંક ત્યાં ત્યાં કાર્બન, બરાબર છે. એટલે આ રીતે આવે છે, એટલે આ ખાસ ધ્યાન રાખજો. આની અંદર પણ એવી રીતે છે, 6 કાર્બન છે અને 12 હાઇડ્રોજન છે, CH2 CH2 CH2, CH2, અહીંયા CH અને અહીંયા CH3 આવશે. 6 કાર્બન અને 12 હાઇડ્રોજન ગણી લો, 1 2 3 4 5 6 કાર્બન, 12 હાઇડ્રોજન, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 થઈ ગયા. આવી રીતે બધામાં આવી જ રીતે થાય છે. આણ્વીય સૂત્ર સમાન છે, બંધારણીય સૂત્ર અલગ અલગ છે, તો એને શૃંખલા સમઘટકતા તરીકે ઓળખવામાં આવે છે. શૃંખલાની લંબાઈ અલગ અલગ છે. C4H11N આની વાત કરીએ તો અણુસૂત્ર ધરાવતા અને ચક્રીય બંધારણના શક્ય સમઘટકો જણાવો. આટલું અણુસૂત્ર ધરાવે છે C4H11, આટલું અણુસૂત્ર અને આના અણુસૂત્ર ધરાવતા બંધારણના શક્ય સમઘટકો. આમાં ચક્રીય બંધારણ નથી, ચક્રીય જરાક ઉડાડી દેજો, બરાબર છે. આના જે બંધારણ જે છે એના સમઘટક આપણે જોઈએ છે. તો આ સીધી શૃંખલા કેટલા કાર્બનની હતી? 4 કાર્બનની હતી, બરાબર છે. આ સીધી શૃંખલા કેટલા કાર્બનની હતી? જો આ એમાઇન છે, પ્રાથમિક એમાઇન છે, એમાઇન છે. આ નાઇટ્રોજન છે, બીજા આ કાર્બન છે, બીજા એક કાર્બન સાથે જોડાયેલો, અથવા નાઇટ્રોજન બીજા એક કાર્બન સાથે જોડાયેલો છે, એટલે પ્રાથમિક એમાઇન. આ જે છે અહીંયાથી આ બે લીટા કાઢી નાખવાના છે, આ બે, બરાબર છે. આ એમાઇન પણ પ્રાથમિક એમાઇન છે. શૃંખલા સમઘટકતામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે શૃંખલા સમઘટકતાની અંદર તમારે આ ક્રિયાશીલ સમૂહ ન બદલવો જોઈએ. પ્રાથમિક એમાઇન છે તો પ્રાથમિક એમાઇન જ રહેવો જોઈએ, દ્વિતીયક હોય તો દ્વિતીયક જ રહેવો જોઈએ. ક્રિયાશીલ સમૂહ આમાંય પ્રાથમિક, આમાંય પ્રાથમિક એમાઇન. આમાં કેટલા કાર્બનની શૃંખલા? 1, 2, 3 અને 4 કાર્બનની શૃંખલા. આમાં કેટલા કાર્બનની શૃંખલા? 1, 2 અને 3 કાર્બનની શૃંખલા, બરાબર છે. આમાં કોઈ શાખા નથી, આમાં એક શાખા છે CH3, તો આને શૃંખલા સમઘટકતા કહેવાય, શૃંખલા સમઘટકતા કહેવાય. આવી પ્રેક્ટિસ કરો તો કામ થાય, બરાબર. હા, આનું નામ લખવું હોય તો બ્યુટેન 1 એમાઇન, આનું નામ 2 મિથાઇલ પ્રોપેન 1 એમાઇન. આ યુપીએસસી નામકરણમાં માસ્ટરી હોવી જોઈએ. ચાલો, એના પછી આ જે છે તે એ શૃંખલા સમઘટકતા જ છે. કેમ કે જો અહીંયા 1 2 3 4 5, 5 કાર્બનની શૃંખલા છે, ક્રિયાશીલ સમૂહ CHO છે. આ 1 2 3 અને 4, 4 કાર્બનની શૃંખલા છે, બરાબર છે. આની અંદર ક્રિયાશીલ સમૂહ ACHO છે. આ 5 કાર્બનની શૃંખલા હતી, આ 4 કાર્બનની શૃંખલા છે. આમાં એકે શાખા નહોતી, આમાં શાખા છે. શૃંખલા સમઘટકતા કહેવાય. ખ્યાલ આવ્યો? આ બંનેને શૃંખલા સમઘટક કહેવાય. આ તો વધારાનું છે, આ કંઈ નથી. ચાલો, એના પછી 1 2 3 અને 4, 4 કાર્બન છે. આની અંદર લાંબામાં લાંબી શૃંખલા 1 2 અને 3 કાર્બનની થઈ ગઈ, મિથાઇલની શાખા છે, બરાબર છે. આમાંય 4 કાર્બન, આમાંય 4 કાર્બન, ટોટલ કાર્બન 4. પણ આમાં શૃંખલા કેટલા કાર્બનની છે? 4 કાર્બનની. આમાં શૃંખલા કેટલા કાર્બનની? 3 કાર્બનની. આમાં શાખા નથી, આમાં એક શાખા છે.
તો શૃંખલા સમઘટક કહેવાય. ખ્યાલ આવ્યો? એટલે આવી પ્રેક્ટિસ કરવાની. શૃંખલાની લંબાઈ અલગ અલગ છે. આમાં મેઇન શૃંખલાની લંબાઈ 4 કાર્બનની, આમાં મેઇન શૃંખલાની લંબાઈ 3 કાર્બનની, બરાબર છે? શૃંખલાની લંબાઈ બદલાય તો એને શૃંખલા સમઘટકતા કહેવાય. હા, પણ અણુસૂત્ર સરખા હોવા જોઈએ. અણુસૂત્ર સરખા જ થવાના. શોર્ટકટ આપ્યો છે, જ્યાં ઘટે ત્યાં હાઇડ્રોજન મૂકવાના છે. CH2 CH2 CH3, અહીંયા શું આવશે? CH3, અહીંયા CH, અહીંયા CH3, બરાબર છે? એટલે અણુસૂત્ર બેની ગણતરી જો તમે કરો તો અણુસૂત્ર સરખા જ થાય. કાર્બન કેટલા? 1 2 3 4, 4 કાર્બન છે. હાઇડ્રોજન કેટલા? 3 4 5 6 7 8, 8 હાઇડ્રોજન, ઓક્સિજન 2. આમાં 4 કાર્બન છે, હાઇડ્રોજન કેટલા? 8 થવા જોઈએ. 1 2 3 4 5 6 7 અને 8 થઈ ગયા 8, ઓક્સિજન 2, બરાબર? અણુસૂત્ર સરખા બેના, પણ બંધારણીય સૂત્ર અલગ અલગ, શૃંખલા સમઘટક થઈ ગયા. ઓકે, આ રીતે આપણે શૃંખલા સમઘટક જોયું છે, બરાબર છે? આના પછીના લેક્ચરની અંદર આપણે જોઈશું સ્થાન સમઘટક. ઓકે, ચાલો, thank you.